દેશમાં સૌથી અઘરી અને સર્વોચ્ચ ગણાતી યુપીએસસી ફાઇનલ પરીક્ષાનું તાજેતરમાં જ પરિણામ જાહેર થયું, જેમાં ગુજરાતના પચીસ સહિત એક હજાર સોળ ઉમેદવારોએ મેદાન માર્યું. આ પરિણામ જાહેર થતાની સાથે જ મૂળ ગીર સોમનાથ પંથકના અને હાલ જામનગરમાં રહેતા પરિવારના ઘરે પણ ખુશીઓ વરસી. ભયંકર ગરીબી અને બાળપણથી જ માતા પિતાની લાંબી ગેરહાજરી વચ્ચે જામનગરના યુવાને તનતોડ જબરજસ્ત મહેનત કરી યુપીએસસીની પરીક્ષા પાસ કરી. જામનગરમાં જીએસટીના આસિસ્ટન્ટ કમિશનર તરીકે ફરજ બજાવતા આકાશ ચાવડા નામના યુવાને યુપીએસસીની પરીક્ષામાં એક હજાર સાતમા રેન્કે હાંસલ કર્યો. ત્રણ વર્ષની ઉંમરમાં પોતાની વહાલસોઈ માતાનું મોત થયું અને ત્યારબાદ તેર વર્ષની ઉંમરમાં પિતાનું પણ નિધન થયું. બાળપણથી જ માતા પિતાની ગેરહાજરીને લઈને ભયંકર કપરી આર્થિક પરિસ્થિતિ ભોગવતા હતા. ત્યારબાદ આકાશભાઈ તેમના કૌટુંબિક, જેને તેઓ માતા પિતા જ ગણે છે, તેમની સાથે રહેવા લાગ્યા. તેમના પાલક પિતા જે કડિયા કામ કરીને પોતાના પરિવારનું ગુજરાન ચલાવતા હતા. તેઓએ શિક્ષાનું મહત્વ સમજી આકાશભાઈને સરકારી પરીક્ષા માટે ખૂબ જ પીઠબળ આપ્યું અને તેમના પરિણામ સ્વરૂપે આજે આકાશભાઈએ જબરી સિદ્ધિ હાંસલ કરી છે. હાલ તેમના પરિવારમાં માતા પિતા અને બે પુત્ર સહિત તેમના પાંચ લોકોનો પરિવાર છે. આકાશભાઈના પાલક પિતાએ જણાવ્યું હતું કે કઠિન પરિસ્થિતિ વચ્ચે પણ જો નાણાં અને મર્યાદિત સંસાધનો સટીક ઉપયોગ કરવામાં આવે તો સફળતા મળે જ છે. નબળી આર્થિક પરિસ્થિતિને લઈને આકાશભાઈએ એક પણ ટ્યુશન રાખ્યું ન હતું. એટલું જ નહીં, કોઈ અલગ રૂમ વગર તેમણે પરિવારની સાથે રહી સેલ્ફ પ્રિપેરેશન સાથે આ સફળતા મેળવી. મજૂરી કરીને પણ મેં આકાશને ભણાવ્યો, જેનું આજે પરિણામ પ્રાપ્ત થતાં ખુશીનો માહોલ છવાયો.
મારું નામ આકાશ ચાવડા છે. મેં યુપીએસસી સિવિલ સર્વિસીસ બે હજાર ત્રેવીસમાં એક હજાર સાતમો ક્રમાંક પ્રાપ્ત કરેલો છે. આ મારો થર્ડ એટેમ્પ હતો. જો પ્રિપેરેશનની શરૂઆતની વાત કરું તો કોલેજ દરમિયાન મને સિવિલ સર્વિસીસ વિશે જાણ થઈ અને ત્યારથી જ મને એમાં રુચિ જાગી, કારણ કે એ એક એવું કરિયર ઓપોર્ચ્યુનિટી છે જ્યાં પર્સનલ ગ્રોથની સાથે સાથે સોશિયલ ડેવલપમેન્ટમાં પણ તમે એક સકારાત્મક ભૂમિકા નિભાવી શકો છો. આજ મારા માટે પ્રાઇમરી મોટિવેશન હતું. જેનો આ જે ડિસિઝન હતું એનું મારા માતા પિતા તરફથી સંપૂર્ણ મને સમર્થન મળ્યું, સપોર્ટ મળ્યો. અને જો શેડ્યુલની વાત કરું તો લગભગ આઠથી દસ કલાક રેગ્યુલર રીડિંગ કરવાનું રહેતું અને ઇન બિટવીન મેં જીપીએસસીની પરીક્ષા પણ પાસ કરેલી છે. અને યુપીએસસીની આ જે પરીક્ષાનું જે સફળતાનું સૌથી મોટું જો કોઈ હું ક્રેડિટ આપીશ તો એ મારા માતા પિતા છે, કારણ કે આ જે જર્ની છે બહુ લાંબી રહી. લગભગ લગભગ છ વર્ષથી હું પ્રિપેરેશન કરી રહ્યો છું અને એ પ્રિપેરેશનમાં ઘણા બધા નિષ્ફળતાઓના પણ મારે પરિણામોને ફેસ કરવા પડેલા, જેમાં મને મારા માતા પિતાએ એક સપોર્ટ આપ્યો અને તેના થકી જ હું આજે અહીંયા પહોંચી શક્યો.
અમે ગીર સોમનાથ જિલ્લાના સાંગોદરા ગામના અમે વતની છીએ. છેલ્લા દોઢ બે વર્ષથી આ જામનગરની અંદર સ્થિત છે.
ચાવડા આકાશભાઈ જે એસટીઆઈ તરીકે ફરજ નિભાવે છે અને વ્યવસાયની અંદર હું કડિયાકામ અને નાના મોટો ઠેકોને કોન્ટ્રાક્ટ રાખું છું, જેનાથી અમારા પરિવારનું ગુજરાન હલાવીએ છીએ. અને મારા દીકરાએ બહુ સીમિત સંસાધનોની અંદર અને બહુ સીમિત સમયની અંદર બહુ મોટો સંઘર્ષ કરી, બહુ મોટી મહેનત કરી અને એક એમ કહેવાય કે ભારતની એક અઘરામાં અઘરી ટફ એક્ઝામ કહી શકાય જેને એને ક્રેક કરી અમને બહુ મોટું ગૌરવ પ્રદાન કર્યું છે કે આજે અમારા પરિવારની અંદર એટલો ખુશીનો માહોલ છે કે મારી પાસે શબ્દો ખૂટે છે કે અમે કેટલા ખુશ છીએ અને એના મારા દીકરાએ અમને કેટલું આપ્યું છે. તો હરેક મા બાપને, હરેક વાલીને મારો એવો સંદેશો છે કે જો આપણે કંઈ પણ વસ્તુ નિષ્ઠા અને ઈમાનદારીથી અને સમયનું વ્યવસ્થિત પ્રબંધન કરી અને આપણા જે કંઈ સંસાધનો હોય, જે આપણી કમાઈના જે પણ સંસાધનો હોય, જો એને સટીક દિશાની અંદર જો એનું રોકાણ કરવામાં આવે અને ચોક્કસ મેં વાત કરી એ પ્રમાણે કે સમયનું પ્રબંધન કરી અને નિષ્ઠાથી કામ કરવામાં આવે તો ચોક્કસ ને ચોક્કસ આપણે હર કોઈ મોટું લક્ષ્ય હોય ત્યાં સુધી પહોંચી શકીએ છીએ.